બડોદરા ગામે પુત્રીના પુણ્યતિથિ સ્મરણાર્થે એક અનોખો પ્રેરક ઉમદા વિચાર. અરવલ્લી જિલ્લાના બડોદરા ગામના રોહિતનગરમાં પરમાર રમણભાઈ ભીખાભાઈની સુપુત્રી સ્વપ્રિયંકા કુમારી રમણભાઈ પરમારના સ્મરણાર્થે બડોદરા ગામના રોહિતનગરમાં મુખ્ય ગેટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રમણભાઈ પોતે પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર ચલાવે છે. આ ઉદ્ઘાટનમાં બડોદરા ગામના સરપંચ શ્રી કીર્તિબેને એ પટેલ, જિલ્લા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન શ્રી રેખાબેન બી રાઠોડ, સાયરા રોહિત સમાજના પ્રમુખ, મંત્રી, આગેવાનો, મોટી સંખ્યામાં ગ્રામજનો, વડીલો, યુવાનો તમામે હાજર રહી ગેટને ખુલ્લો મૂક્યો હતો. ચેરમેનશ્રીએ આ વિસ્તારમાં ચોપડા વિદ્યાર્થીઓ માટે વિતરણ કરેલ હતા. તેમનું કાર્ય ખૂબ જ સરળ છે. સામાજિક રીતે જોઈએ તો આ વિચાર ખૂબ સારો કહેવાય. આજના સમયમાં ખોટા ખર્ચા કરવા તેના કરતાં ગામને લાભ આપવો એક ઉમદા વિચાર, પ્રેરણાદાયી કહી શકાય. જનતાએ આ કાર્યમાંથી બોધપાઠ લેવો જોઈએ. ગ્રામજનો, સરપંચશ્રી, ચેરમેનશ્રીએ રમણભાઈનો તથા તેમના પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. ગ્રામજનોમાં ખુશી જોવા મળી હતી. છેલ્લે ગામના બાળકોને તિથિ ભોજન તેમના તરફથી બાળકોને આપવામાં આવ્યું હતું. Bureau chief Alpesh Patel, DT news live 24.